Navsari જિલ્લા જમિયત ઉલેમાએ હિન્દ દ્વારા નવસારીના નીચાણવાળા વિસ્તાર હિદાયતનગર ખાતે એપાર્ટમેન્ટના પાર્કિંગમાં પાણીમાં ડૂબી ગયેલા વાહનોને જમિયતના ખર્ચે રિપેરિંગ કરાવી આપવાની ઉમદા કામગીરી કરવામાં આવી હતી. પૂર્ણા નદીના પૂરના પાણી નવસારીના ઘણા વિસ્તારમાં ફરી વળ્યા હતા, ત્યારે નદીની નજીક આવેલા નીચાણવાળા વિસ્તાર એવા હિદાયતનગરમાં પણ પૂરના પાણીએ તારાજી સર્જી હતી, જેમાં ચાર જેટલા એપાર્ટમેન્ટના પાર્કિંગમાં પૂરના પાણી ફરી વળતા લગભગ સો જેટલા બાઇક અને દસથી બાર રિક્ષા અને ટેમ્પોમાં મોટું નુકસાન થયું હતું. ત્યારે અહીં રહેતા આર્થિક રીતે સામાન્ય પરિસ્થિતિના લોકો માટે ઓચિંતો ખર્ચો આવી જતા મુશ્કેલ પરિસ્થિતિ ઊભી થઈ હતી. આ વાતની જાણ નવસારી જિલ્લા જમિયત ઉલેમાએ હિન્દના સભ્યોને થતા જમિયતના આગેવાનો ઇકબાલ ઉસ્માની સહિતની ટીમ આ પરિસ્થિતિનો તાગ મેળવવા પહોંચી હતી અને ત્યારબાદ તમામને જમિયતના ખર્ચે તમામ સાધનો રિપેરિંગ કરાવી આપવામાં આવશે તેવી વાત કરતા લોકોમાં ખુશી આવી ગઈ હતી. ત્યારબાદ જમિયતની ટીમ દ્વારા સ્થળ પર જ મેકેનિકો બોલાવી અને જરૂરી સામાન મંગાવી સો જેટલી બાઇકો અને લગભગ દસથી બાર ટેમ્પો અને રિક્ષાઓને રિપેરિંગ કરાવી આપવામાં આવી હતી. આમ નવસારી જિલ્લા જમિયત ઉલેમાએ હિન્દની ટીમે આફતના સમયમાં મદદગાર બની માનવતા મહેકાવી હતી અને આ ઉમદા કાર્યમાં સહકાર આપનાર તમામનો આભાર માન્યો હતો.
નામ મારું મોઈશ ખાન. આ વિસ્તાર છે હિદાયતનગર, મચ્છી માર્કેટ, વેરાવળ. ને આજે જમિયતે ઉલમાએ હિન્દ તરફથી સરાહનીય કામગીરી અહીંયા ચાલી રહી છે, કેમ કે અચાનક પાણી ફરી વળતા કોઈને પણ ગાડીઓ બહાર કાઢવાનો સમય ન મળતા બધી જ ગાડીઓ ડૂબી ગઈ હતી. ટુ વ્હીલર લગભગ લગભગ અમારી ગણતરી મુજબ સો જેટલી બાઇકો જમિયતે ઉલમાએ હિન્દ તરફથી સ્પેર પાર્ટ્સની સાથે રિપેર કરીને ચાલુ કરી દેવામાં આવી છે. ને આ સરાહનીય કામગીરી અમારા મૌલાના યુસુફ, જે જમિયતે ઉલમાએ હિન્દના સદર છે, અને આપણા નવસારીના જે કરતા હર્તા છે ઇકબાલભાઈ ઉસ્માની, એમના તરફથી આ કામગીરી હાથ ધરવામાં આવેલી. અને જ્યારે બાઇકો રિપેર થતી હતી, કોઈમાં વધારે ઓછું પડતું કે સ્પેર પાર્ટ્સ નાખવાનું હતું, એમાં પણ ઇકબાલભાઈની ખાસ તકેદારી હતી કે સારામાં સારું જ જેન્યુન પાર્ટ નાખવામાં આવે, પૈસાની ચિંતા કર્યા વગર. મારે ફક્ત સમાચાર એ આપવા છે બધાને કે જમિયતે ઉલમાએ હિન્દ ના હોય તો આ વિસ્તારમાં સરકાર તરફથી કોઈ ભાળ લેવામાં આવી નથી. કેમ કે જ્યારે પાણી ચડ્યા કે પાણી ઉતર્યા એ દરમિયાનમાં સરકાર તરફથી કોઈ ફૂડ પેકેટ કે કોઈ જાણકારી કે કોઈ જાતની મદદ અહીંયા આવી નથી. ઇવન આજે ત્રીજો દિવસ છે, રવિવારનો દિવસ છે, શુક્રવારે પાણી ચડેલા, શુક્ર, શનિ અને રવિ ત્રણ દિવસ થયા, ત્રણ દિવસ થઈ ગયા, હજી સુધી અમારા કોર્પોરેટર સાહેબે પણ ભાળ લીધી નથી આ એરિયાની. તો તમામને, અમારા નગરપાલિકાને, અમારા નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર સાહેબ, જે તમે બધા એરિયામાં ગયા છો, તો અમારી શું અમારી સાથે શું પક્ષપાત છે મને ખબર નથી, પણ શું અહીંયા તમારી જવાબદારી નથી? અમે લોકો આ નાગરિક નથી? અમે ટેક્સ નથી ભરતા? તો ટેક્સીસ અમે ભરીએ છીએ તો અમને સુવિધાઓનો લાભ કેમ નહીં? અહીંયા કોઈ સાફ સફાઈ, ખાલી નામની જ સાફ સફાઈ કરીને અહીંથી જ ચાલી ગયેલા. તમે પાછળ કચરો જોઈ શકો, બતાવજો, તમે વિડીયોમાં જોઈ શકશો કે કેટલો કચરો છે.
અંદર ગ્રાઉન્ડ ફ્લોર સુધી પાણી હતું. ગ્રાઉન્ડ ફ્લોરના જેટલા ફ્લેટ છે, ચૌદ ફ્લેટમાં પાણી હતું, એ બધા અસરગ્રસ્તો છે અને સોથી ઉપરની બાઈ બાઈકો ડૂબી છે. એ લાંબો મોટો ખર્ચો છે, પણ અત્યાર સુધી સરકાર તરફથી કોઈ એવી મદદ મળી નથી. જ્યારે પાણી ચડેલા એ ટાઈમે ઘૂંટણ સુધી પાણી આવ્યા ત્યારે ફાયર બ્રિગેડની ટીમ એનાઉન્સ કરવા આવી કે બધા સેફ સેફ સ્થળે ખસી જાઓ. હવે માણસ સેફ સ્થળે ખસશે, પોતાનું સામાન સાચવશે, બચ્ચાઓ સ્કૂલે ગયેલા એ લોકોને લેવા જશે, શું કરશે? તો પ્રશાસન આટલું પાણી વધી ગયું ત્યાં સુધી શું કરતું હતું? પાણી ચડી ગયું એ પહેલાં સૂચના આપવામાં કેમ ના આવી? અને જ્યારે પાણી ઉતર્યું તો મેં સમાચારમાં જોયા છે કેટલા એરિયાઓમાં બંબાથી રોડો પર સાફ સફાઈ થઈ રહી છે, પણ આ વેરાવળ મચ્છી માર્કેટ, હિદાયતનગર કે રિંગ રોડ તરફ બંબાથી કોઈ સાફ સફાઈ થઈ નથી. ઇવન તમે આખું રિંગ રોડ ચેક કરી લો, કોઈ અહીંયા બંબુ આવ્યો નથી, પાણી પીવાનું પાણી નહીં હતું, બધી મોટરો બંધ હતી, અમારું બોરિંગ બગડી ગયેલું, તો પીવાના પાણીની તકલીફ હતી, કોઈ પૂછવા આવ્યું નથી. તો આ પક્ષપાત અમારા સાથે કેમ? હું નાગરિક નથી? હું ટેક્સ નથી ભરતો? તો પછી આ પક્ષપાત કેમ સાહેબ? આ સીધું સીધું પ્રશાસનને મારો પ્રશ્ન છે. જ્યારે આપણે જે જમાનામાં બુલેટ ટ્રેન ચલાવવાની વાતો કરતા હોઈએ તો આપણે સાયકલ ચલાવવાના લાયક ના હોય એવું પ્રદર્શન કરવું એ મૂર્ખતાભર્યું પગલું કહેવાય. તો મારી સરકારને નમ્ર અરજ છે કે બીજી વાર અમારા તરફ પણ જોજો, કેમ કે અહીંયા પણ મનુષ્યો જ વસે છે જે અહીંયાથી વોટ કરે છે, અને ઈચ્છા રાખીએ કે અમારો અધિકાર અમને પ્રશાસન આપે.
ભાઈ, અમારે ત્યાં પાણી છે તે વધારે પડતું આવેલું, માપ કરતાં વધારે. બે હજાર ચારનો જે રેકોર્ડ હતો પાણીનો Navsari જિલ્લામાં, તે પાણીનો રેકોર્ડ તૂટી ગયો આ વખતે. પછી બી તંત્ર તરફથી અમને કોઈ કિસ્મની સહાય મળી નહીં. અમારી સમાજના, અમારી જમાત જમિયતે ઉલમા હિન્દ, એ લોકોનો, અમારા અમુક આગેવાનો, એ લોકોના તરફથી અમને ફૂલ સહાય મળી. અમારી ગાડીઓ પાણીમાં ડૂબી ગયેલી, તેની રિપેરિંગ કરી આપવામાં આવ્યું. એનું પાણી કઢાઈને એમાં ઓઇલ ફિલ્ટર બધું જ જેટલો બી ખર્ચો થાય ટોટલ અમારી જમિયતે ઉલમા હિન્દ તરફથી કરાવી આપવામાં આવ્યું. બીજા તંત્ર તરફથી અમને કોઈ જાતનું સહાય મળ્યું નથી હજુ સુધી. હાલાકી પાણી જો છે કે એના રેકોર્ડ કરતાં બી વધારે પાણી આવેલું હતું અમારા એરિયામાં, પણ તંત્રે અમને કોઈ જાતનો સપોર્ટ નહીં કર્યો. પણ અમારી જમાત જમિયતે ઉલમા હિન્દ તેમ લોકો અહીંયા હાજર છે, તે લોકોએ અમારી ખાસી મદદ કરી. જે રીતના કે અમારા ઇકબાલ સાહેબ ઉસ્માની છે, પછી અમારા વકીલ સાહેબ છે, એ લોકો ઘણા લોકો આવ્યા ને એ લોકોએ અમારે દીપકભાઈ બી છે અમારા, તે લોકોએ અમને ઘણો સપોર્ટ કર્યો. ટોટલ સો ગાડીઓ છે, ટોટલ સો ગાડીઓ પાણીમાં પૂરી ડૂબી ગયેલી, તેને રિક્ષા ટેમ્પો એ બધું અલગ, તે બધી વસ્તુનું રિપેરિંગ કરી આપવામાં આવ્યું એ લોકો તરફથી, જમિયતે ઉલમા હિન્દ તરફથી. તંત્ર દ્વારા કોઈ જાતનું સહાય હજુ સુધી આવ્યું નથી ને કોઈ પૂછવા બી નથી આવ્યું કે તમારે ત્યાં કેટલું પાણી આવેલું કે કોઈને હું જરૂર, કોઈ જાતની કોઈ એ નહીં મળે તંત્ર દ્વારા. હા, તંત્ર તરફથી ખાલી એક દવા છાંટી ગયા તે જ, એના વગર નગરપાલિકા તરફથી પાવડર, એના વગર બીજું કોઈ જાતનું સહાય, કચરો લેવા બી કોઈ આવ્યું નથી હજુ સુધી. સાફ સફાઈ માટે બી હજુ સુધી કોઈ આવ્યું નથી. પાણી પાણી પીવાના પાણીની અહીંયા તકલીફ હતી, તેઓ કંઈ કોઈ આવ્યું નહીં, કેમ કે બધા મોટર પાણીમાં ડૂબાઈ ગયેલા એટલે મોટર ચાલતા નહીં હોતા, એટલે પાણીની બહુ અછત હતી બે દિવસ સુધી, પણ તેઓ કોઈ આવ્યું નહીં. આમ પોતે પબ્લિકે પોતે જ બધું સગવડ કરવી પડી.
Bureau report, N T C News, Navsari.